પાટણમાં હારીજ શહેરમાં ભૂગર્ભ ગટર ઉભરાતા સમસ્યા હવે માથાના દુખાવા સમાન બની છે. ગંદા પાણીનો યોગ્ય નિકાલ ન થતાં રોગચાળાની ભીતિ સેવાઈ છે. જાહેર માર્ગો તથા સોસાયટી વિસ્તારોમાં ભૂગર્ભ ગટરના દુર્ગંધયુક્ત પાણી રેલાયા છે. સ્કૂલે જતા બાળકો, મહિલાઓ તથા સિનિયર સિટીઝનો સહિત બજારના વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પમ્પિંગ સ્ટેશન કાર્યરત ન હોવાથી નગરની પરિસ્થિતિ નરકાગાર બની. કેપી હાઈસ્કૂલ, જલારામ પાર્કે, ધુણિયા વિસ્તાર સહિત મુખ્ય બજારમાં દુર્ગંધયુક્ત ગટરના ગંદા પાણી રેલાતા ભારે હાલાકી. ગટરના ગંદા પાણીને લઈ ગંદકીનું સામ્રાજ્ય ફેલાતા સ્થાનિકો રોષે ભરાઈ આગામી પાલિકાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. પાલિકા તંત્રને અનેકવાર રજૂઆતો છતાં કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવતા લોકોમાં ભારે આક્રોશ.
અને અમારે બારો માસ અહીં ગટર ઉભરાવાની સમસ્યા છે. નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી. નગરપાલિકાના સભ્યોને, ચૂંટાઈને આવેલા સભ્યોને કીધું, એ પણ આંખ આડા કાન કરે છે. આજ સુધી કોઈ વાત સાંભળતો નથી. ચૂંટણી આવે ત્યારે વોટ લેવા માટે આવે ત્યારે વચન આપે છે, પછી તો કોઈ ડોકાતું જ નથી. એટલે અમારે જો આ સમસ્યા દૂર નહીં થાય તો અમે વોટિંગનો બહિષ્કાર કરશું, કોઈ પણ ચૂંટણી હોય. એટલે આવી વાત અમારી સંભળાય તો બરાબર છે, બાકી તો કોઈ પણ પાર્ટી હોય, ગમે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ સભ્યો કોઈ વાત સાંભળતા નથી.
ધારાસભ્યશ્રી કોઈ
ધારાસભ્યો કોઈ આવ્યા નથી કે કોઈ નગરપાલિકાના સભ્યો આવ્યા નથી, કોઈ નેતા અમારા રોડ ઉપર કોઈ આવ્યું નથી આજ સુધી. એટલે
આગામી સમયમાં શું આપની માગ છે?
આગળ જો આ ગટરની સમસ્યા દૂર નહીં થાય તો અમે કોઈ વોટિંગે નહીં કરીએ. અને અહીં ચાલવાની તકલીફ પડે છે અમારા જેવાને, અને તો બરાબર છે, પણ નાની ઉંમરનાને તકલીફ પડે એવું છે.
5 વર્ષથી જ્યાં ચૂંટણી ચાલુ થઈ અને ચૂંટણી પતી અને હવે આ નવી ચૂંટણી જાહેર થઈ, પણ અમારા એરિયામાં કોઈ પણ જાતની ગટરની સમસ્યા 5 વર્ષથી કોઈ નિકાલ આવતો નથી અને અંડરગ્રાઉન્ડ ગટરની કોઈ સફાઈ કામદારો સફાઈ કરવા આવતા નથી. કેટલી વાર રજૂઆત કરીએ છીએ, આવે છે અને નિકાલ કરતા નથી. આવે, ગાડી જુએ છે, મૂકે છે અને ચેક કરી અને કે આમાં ભરેલું છે, આગળથી નિકાલ નથી. પમ્પિંગ સ્ટેશન બંધ છે. પમ્પિંગ સ્ટેશન બંધ હોય, પમ્પિંગ સ્ટેશન ચાલુ હોય તો નિકાલ થાય, પણ પમ્પિંગ સ્ટેશન તો બંધ જ છે આપણું. આ જીવન હજુ સુધી ચાલુ થયું જ નથી જ્યારથી અંડરગ્રાઉન્ડ ગટર બનાવી ત્યારથી. તેથી અમારા એરિયામાં આવનાર વડીલોને હેડવામાં તકલીફ પડે છે. મારી દુકાન આગળ અત્યારે મેં ઊંચું કરી અને પથ્થર મૂકીને હેડવા માટેની જગ્યા કરી છે.
જેથી કરીને કોઈ અમારી માગણી છે, અમારા એરિયામાં સાફ સફાઈ અને આ અંડરગ્રાઉન્ડ ગટરનો તાત્કાલિક પ્રશ્નનું નિવારણ કરે.
માગણી શું છે? નિકાલ નહીં આવે તો?
નિકાલ નહીં આવે તો કાલે કોઈ પણ ચૂંટણીમાં વોટ આલવા નહીં દઈએ.
કોઈ પણ ચૂંટણીમાં
આખા એરિયામાં અમે ફરશું, ચૂંટણીમાં વોટ આલવા નહીં દઈએ. અને આવનાર જે સભ્યને ફોર્મ ભરવું હોય એ સભ્યને પણ પહેલેથી જ રજૂઆત છે કે આ એરિયાનું કમ્પ્લીટ ધ્યાન આપવું હોય તો જ ફોર્મ ભરે આ એરિયાની અંદર, નહીંતર ફોર્મ ના ભરે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.